ગુજરાતમાં અત્ર તત્ર સર્વત્ર બધી જ જગ્યાએ આ મેડિસિન ઉપલબ્ધ છે. દાંતો સંબંધિત સમસ્યાથી બચવું હોય તો આ બે મેડિસિનનું નોલેજ પ્રત્યેક વ્યક્તિને હોવું ખૂબ જરૂરી છે. તો આ બે મેડિસિનમાંની પહેલી મેડિસિન એટલે કંટકારી. તુરંત આપણને આશ્ચર્ય થાય, કંટકારી આ તો ક્યારે નામ સાંભળ્યું નથી, પરંતુ આ સંસ્કૃત શબ્દ છે. ગુજરાતીમાં આપણે એને કહીએ છીએ ભોરીંગણી. ગુજરાતમાં બધી જ જગ્યાએ મેડિસિન થાય છે. આ મેડિસિનની ખાસિયત એ છે કે તેનું સૌંદર્ય, તેનું યૌવન ઉનાળામાં ખીલે છે. બધી જ મોટાભાગની મેડિસિન ઉનાળામાં કરમાઈ જાય, પરંતુ આ એક એવી મેડિસિન છે કે જેની ઉપર વરસાદનું પાણી પડે તો એ નષ્ટ પામે અને જેવી ઉનાળો આવે, ખૂબ ગરમી પડે ત્યારે ત્યારે આ મેડિસિન ખૂબ ખીલે છે અને બધી જ જગ્યાએ ગુજરાતમાં થાય છે. ખાસ કરીને એવી જગ્યાએ કે જ્યાં તળાવ હોય, પાણી ભરાયેલું રહેતું હોય અને એ તળાવ જ્યારે સુકાઈ જાય ત્યારે એની આસપાસના વિસ્તારોમાં ભોરીંગણી ખૂબ સરળતાથી મળી શકે છે. ભોરીંગણીના બીજ પીળા કલરના હોય છે, એ જ્યારે કાચા હોય ત્યારે ગ્રીન કલરના હોય છે. ભોરીંગણીના પાન જે હોય છે તેને પાનની ઉપર સાઈડમાં ખૂબ કાંટા હોય છે. ભોરીંગણીનો વેલો થતો હોય, જમીન સાથે એ સંકળાયેલો હોય અને ખૂબ એના ઉપર કાંટા હોય, એટલા માટે સંસ્કૃતમાં તેને કંટકારી કહેવામાં આવે છે. તેના બીજ જ્યારે જેવી રીતે રીંગણું પાકી જાય અને પીળા કલરનું થઈ જાય, એટલા માટે ગુજરાતીમાં આપણે તેને ભો રીંગણી કહીએ છીએ. ભો એટલે જમીન, રીંગણી એટલે રીંગણી એટલે રીંગણનું નાનું સ્વરૂપ, જમીન સાથે સંકળાયેલા નાના રીંગણના સ્વરૂપ એટલે ભો રીંગણી. તો એના સૂકા બીજ લઈ આવવાના છે. જો તમને ઉનાળામાં મળી જાય તો તમે જાતે કલેક્ટ કરીને સૂકવી શકો. એ બિલકુલ બહુ મોંઘા નથી, ખૂબ જ સસ્તા છે. તો ગાંધીની દુકાનેથી સરળતાથી લઈ આવવાના છે. શું કરવાનું છે? ગાયનું છાણ અથવા તો કોઈ પણ પ્રકારનું અડાયું છે એને જેગવવાનો છે. એની અંદર બિલકુલ ધુમાડા ન રહે, એની અંદર બિલકુલ માત્ર દેતવા રહે, એ બિલકુલ લાલ સ્વરૂપ થઈ ગયું હોય એને એક વાટકામાં લો. ભોરીંગણીનું જે સૂકું ફળ છે એને ટુકડા કરીને ક્રશ કરીને એની ઉપર એને નાખી દો. જ્યારે દેતવા ઉપર એ ભોરીંગણીના ફળ પર પડશે ત્યારે એ પ્રજ્વલિત થશે અને એનો ધુમાડો આવશે. આ જે ધુમાડો છે મોઢાની નજીક લાવીને એ આપણે જેવી રીતે ચા પીતા હોઈએ, આપણે જે રીતે દૂધ પીતા હોઈએ, કોઈ પણ ગરમ વસ્તુનું આપણે સેવન કરતા હોઈએ સીપ સીપ કરીને, એવી રીતે આ ધુવાડો લેવાનો છે. આવી રીતે એ ધુવાડો જ્યારે તમારા માઉથમાં જશે ત્યારે તમારા દાંતની અંદર જ્યાં કંઈ પણ સડો છે, કેવિટી છે, દુખાવો છે, પાયરિયા છે, બેક્ટેરિયલ ગ્રોથ થયું છે, ઇન્ફેક્શન થયો છે, મૂળ સુધી જ્યાં કંઈ પણ સડો હશે એને નષ્ટ કરવા માટે આનાથી શ્રેષ્ઠ કોઈ બીજો ઉપાય નથી. તો આ ઉપાય અચૂક કરવો જોઈએ. તમને દાખલા તરીકે તીખી વસ્તુ ના ભાવતી હોય, કોઈ તમને જબરજસ્તી એક મરચું ખવડાવે તો હોઈ શકે તમે જબરજસ્તી ખાઈ પણ લો, પરંતુ એક મરચાનો ધુમાડો જો તમને લેવામાં આવે તો તમે સહન કરી શકશો? બિલકુલ નહીં કરી શકો, કારણ કે આ સૂક્ષ્મ ચિકિત્સા છે.
જે જગ્યાએ અન્ન ન જઈ શકે, જે જગ્યાએ જળ ન જઈ શકે, એ જગ્યાએ ધુમાડો જઈ શકે, કારણ કે એ ખૂબ સૂક્ષ્મ સ્વરૂપ ધારણ કરેલો હોય. તો સૂક્ષ્મમાં સૂક્ષ્મ જગ્યા ઉપર અંદર સુધી જ્યાં કંઈ પણ સડો હશે, જ્યાં પણ કેવિટી થઈ હશે, જ્યાં કંઈ પણ બેક્ટેરિયલ ગ્રોથ થયો હશે, દાઢની અંદર સુધી પણ જડ સડો ગયો હશે, એને સડાને નાશ કરવા માટે આ ભોરિંગડીનો ધુવાડો ચમત્કારી રિઝલ્ટ આપતો હોય છે. તો જે કોઈ લોકોને આવી સમસ્યા હોય તે લોકો નિયમિત રૂપે સાત દિવસ સુધી લેવાનું રાખે. ગમે તેવો સડો હશે તો પણ એ દૂર કરવા માટે ખૂબ મદદગાર સાબિત થશે. જે કોઈ લોકોને આવી સમસ્યા નથી અને જે કોઈ લોકો લાંબા સમય સુધી દાંતને સુરક્ષિત રાખવા ઈચ્છે છે, જે કોઈ લોકો ઈચ્છે છે કે એના દાંત ક્યારેય ખરાબ ન થાય, તેવા લોકો પંદર દિવસમાં એક વખત જો આવી રીતે ભોરિંગડીના ધૂપનો માત્ર એક બીજનો ધૂપ જો લેવામાં આવે, એ લાંબા સમય સુધી તમારા દાંતને ખૂબ જ સુરક્ષિત રાખશે. મેડિસિન નંબર બે એટલે સંસ્કૃતમાં તેનું નામ છે અપામાર, ગુજરાતીમાં તેને કહેવામાં આવે છે અઘેડો. આપને સાંભળીને આશ્ચર્ય થશે, આ એટલી શ્રેષ્ઠ મેડિસિન અને આપણે આના ઉપર ક્યારેય ધ્યાન નથી ગયું. યુરોપના કેટલા બધા દેશોની અંદર આ મેડિસિન ઉપર સ્ટડી કરવામાં આવે છે, રિસર્ચ કરવામાં આવે છે અને આ મેડિસિન આપણા ખેતરોના શેઢાઓની આસપાસ બિલકુલ મોટા પ્રમાણમાં ઉગે છે, પરંતુ આપણું ધ્યાન ત્યાં ક્યારેય ગયું નથી. ઘણા લોકોને કુદરતી રીતે જ બે દાંતોની વચ્ચે વધારે જગ્યા હોય અને એના કારણે તે લોકોને વારે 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 દાંતના ફસાવાની સમસ્યા રહેતી હોય અને એના કારણે દાંતોમાં કેવિટી થવાની સમસ્યાઓ, દાંતમાં જમ્સ થવાની સમસ્યાઓ, વારે વારે દાંતોનો સડા થવાની સમસ્યાઓ આ લોકોને સતાવતી હોય. આવા લોકો માટે વરદાનરૂપ મેડિસિન છે. શું કરવાનું છે? જ્યાં કે તમને અઘેડાના પાન મળી જાય, તોડીને તેને ચાવવાના છે. જો તમને તાજા પાન ન મળી શકતા હોય તો કોઈ પણ આયુર્વેદિક રો મટીરિયલ જ્યાં વેચાતું હોય, ગાંધીની દુકાન હોય, ત્યાં અઘેડાના સૂકા પાન સરળતાથી મળી શકે છે. પરંતુ તમે થોડો પ્રયત્ન કરશો, લીલા અઘેડાના પાન તમે સરળતાથી મેળવી શકશો. બસ થોડો પ્રયત્ન કરવાનો છે. જો તમે દાંતોની આવી બધી સમસ્યાઓથી બચવા ઈચ્છતા હોય, અઘેડાના પાન તોડવાના છે, તેને ચાવવાના છે, તેનો રસ જે છે એ બે દાંતોની વચ્ચેની જે કંઈ જગ્યા છે ત્યાં જશે અને ત્યાં ક્યારે પણ તે બેક્ટેરિયલ ગ્રોથ નહીં થવા દે, ઇન્ફેક્શન નહીં થવા દે. તો અઘેડાના પાનને ચાવવાનું રાખો, તેનો રસ તમારા મોઢામાં ફેરવવાનું રાખો, પાંચ કે દસ મિનિટ તમારે એનો રસ રહેવા દો, પછી થૂકીને કાઢીને સાદા પાણીથી કોગળા કરી નાખો, તો દાંત સંબંધિત ક્યારે પણ કોઈ સમસ્યા તમને સતાવશે નહીં. જનરલ ઓફ ઓરલ બાયોલોજી ની એક સ્ટડી પ્રમાણે વર્તમાન સમયમાં જે કોઈ લોકો માઉથ ફ્રેશનર વાપરે છે અને એના કારણે દાંતો સંબંધિત અનેક સમસ્યાઓ ઉપજે છે, એના કરતાં હજાર ગણું શ્રેષ્ઠ અઘેડાના પાનને માઉથ ફ્રેશનર તરીકે તરીકે તમે ઉપયોગ કરી શકો. ઘણા લોકો મોઢામાંથી ગંદી સ્મેલ આવતી હોય એના કારણે આવા બધા માઉથ ફ્રેશનર વાપરતા હોય જેમાં ખૂબ હાર્મફુલ કેમિકલ હોય, અને આવું હજારો સ્ટડી થઈ ચૂકી છે. તો જો તમે ઈચ્છતા હોય કે તમારું મોઢું હંમેશા ફ્રેશ રહે, મોઢામાંથી દુર્ગંધ ના આવે, મોઢાની અંદર કેવિટી ના થાય, મોઢાની અંદર જમ્સ વગેરે ન બને, અઘેડાના પાનને માઉથ ફ્રેશનર તરીકે ઉપયોગ જો તમે કરશો તો તમામ સમસ્યાથી તમે બચી શકશો. અપામાર એટલે કે અઘેડાના પાનની અંદર એન્ટી ઇન્ફ્લેમેટરી પ્રોપર્ટી હોય છે.
જે કોઈ લોકોને પાયરિયાની સંબંધિત સમસ્યા હોય, જે કોઈ લોકોને પેઢામાંથી લોહી નીકળતું હોય, આવી સમસ્યાથી જે લોકો પીડાતા હોય અને જે કોઈ લોકો પોતાના પેઢાને ખાસ કરીને દાંતના મૂળને સુંદર, સુરક્ષિત અને સ્વચ્છ અને મજબૂત રાખવા ઈચ્છતા હોય, આવા લોકો માટે અઘેડાના પાન વરદાનરૂપ છે. ઘણા લોકોને શું થતું હોય કે દાંતની નીચેનો જે હિસ્સો છે એ યલો કલરનો થઈ જતો હોય, પીળા કલરનો થઈ જતો હોય અને એના કારણે આપણને ગિલ્ટી ફીલ થતી હોય અને એના કારણે દાંતોમાંથી ગંદી સ્મેલ પણ આવતી હોય અને એના કારણે દાંતના રૂટ છે, મૂળ છે, નબળા પણ પડતા હોય. આવી તમામ સમસ્યાઓથી બચવું હોય તો અઘેડાના પાનને ચાવવાનું રાખો. તેનો જે રસ છે એ તમારા દાંતો ઉપર પહેલેથી એક સુરક્ષા કવચ બનાવે છે. ખાસ કરીને આપણા જે પેઢા છે એને એટલા બધા મજબૂત બનાવે છે કે ત્યાં કોઈ બેક્ટેરિયલ ગ્રોથ થઈ શકે નહીં, ત્યાં કોઈ બીમારી આવી શકે નહીં. આવી બધી સમસ્યાઓથી બચવું હોય તો અઘેડાના પાનનો ઉપયોગ આપણે જરૂર કરીએ. આ સાંભળીને આપણે તુરંત પ્રશ્ન થાય કે આ બધી મેડિસિન પ્રોપર્ટી તો અમારી જે ટૂથપેસ્ટ વાપરીએ છીએ, ટૂથ પાવડર વાપરીએ છીએ તેમાં પણ છે, પરંતુ અઘેડાના પાનની અંદર એન્ટીઓક્સિડન્ટ પ્રોપર્ટી પણ છે. કોઈ પણ ટૂથપેસ્ટ, કોઈ પણ પાવડર તમને માઉથ કેન્સરથી નહીં બચાવી શકે, પરંતુ આપણા ઋષિ મુનિઓ, આપણા પૂર્વજો, આપણા વડીલો આપણને કહી ગયા છે કે જો માઉથ કેન્સરથી બચવું હોય, જો દાંત સંબંધિત ભયાનક સમસ્યાથી બચવું હોય તો અઘેડાના પાનનો ઉપયોગ અચૂક કરો. અઠવાડિયામાં એક કે બે વખત અઘેડાના મૂળનું જો દાંતણ કરવામાં આવે તો તે દાંતને સુંદર બનાવે છે. વર્તમાન સમયમાં દાંતની પીળાશ દૂર કરવી હોય, વર્તમાન સમયમાં દાંતની ઉપરની લેયર ઘસાઈ ગઈ હોય, એના કારણે દાંત તમારા પતલા થયા હોય, દાંત સંપૂર્ણ રીતે કેલ્શિયમથી બનેલા છે અને ઉપરનું લેયર એક વખત ખરાબ થઈ ગયા પછી એ લાંબા સમય સુધી પાછું આવી શકતું નથી. તો દાંતોના અપર લેયરને જો સુરક્ષિત રાખવું હોય તો અઠવાડિયામાં એક કે બે વખત અઘેડાના મૂળનું, અપામારના મૂળનું દાંતણ કરવાનો જરૂર ઉપયોગ કરીએ, કારણ કે દાંતોને સુંદર અને સુરક્ષિત રાખવા માટે તે રામબાણ અને વરદાનરૂપ મેડિસિન છે. જે કોઈ લોકો ખેતી સાથે સંકળાયેલા હશે તેવા લોકો અપામારને, અઘેડાને જરૂર ઓળખતા હશે અને કંઈ ખબર ના પડે તો ગૂગલ બાબાનો સહારો લઈએ, યુટ્યુબમાં સર્ચ કરીએ, પરંતુ અઘેડો ગમે ત્યાંથી ગોતીએ. જો એના લીલા પાન મળી જાય તો માઉથ ફ્રેશનર તરીકે તેનો અચૂક ઉપયોગ કરો. કેવી રીતે ઉપયોગ કરવાનો છે? એક ગ્લાસ પાણી લો, તેની અંદર વીસથી પચીસ અઘેડાના પાન ટુકડા કરીને નાખી હોય, પાણીને સારી રીતે ઉકાળો. પાણીને એટલું એટલું ઉકાળો કે એક ગ્લાસનો અડધો ગ્લાસ થઈ જાય, તેને ગાળી લો અને એ પાણી મોઢામાં ભરીને તેના કુલ્લા કરવામાં આવે તો એ દાંત માટે વરદાનરૂપ મેડિસિન સાબિત થાય છે. જો તમને સૂકા પાન મળી જતા હોય તેનો પાવડર કરો અથવા તો એને રેડીમેડ પાવડર કોઈ પણ ગાંધીની દુકાનેથી મળી જતો હોય, રાત્રે સૂતી વખતે અઘેડાના પાનને દાંત ઉપર ઘસવાનું રાખો. પાંચ દસ મિનિટ રાખ્યા પછી તેના કોગળા કરવામાં આવે તો દાંત માટે ખૂબ જ વરદાનરૂપ મેડિસિન સાબિત થતું હોય છે. અઘેડાના મૂળનો દાંતણ તરીકે ઉપયોગ કરવાનો જરૂર આગ્રહ રાખીએ. કોઈ ખેડૂતને પકડીએ જેને આના વિશે નોલેજ હોય, તેની પાસેથી અઘેડાનું મૂળ મગાવીને અઠવાડિયામાં એક બે વખત જો તેનો દાંતણ તરીકે ઉપયોગ કરીએ તો તે દાંતોને ખૂબ જ મજબૂત બનાવે છે. અને જો તમને લીલું મૂળ ન મળી શકતું હોય તો ગાંધીની દુકાનેથી રો મટીરિયલ જ્યાં વેચાતું હોય ત્યાં સૂકું એનું મૂળ લઈ આવે તો એનો પાવડર કરો અને એને દાંતમાં મંજન તરીકે ઉપયોગ કરવામાં આવે તો દાંતો સંબંધિત અનેક સમસ્યાઓથી આ આપણને બચાવે છે. જે દાંત સાઠ વર્ષ સુધી સુંદર સુરક્ષિત રહેતા હતા એ દાંત હવે માત્ર ત્રીસ વર્ષની ઉંમરે, ચાલીસ વર્ષની ઉંમરે પણ લોકોને રૂટ કેનાલ કરાવવી પડે છે, બત્રીસી નખાવવી પડે છે, નવા દાંત ફિટ કરાવવા પડે છે. આવી તમામ સમસ્યાથી બચવું હોય તો આ બે મેડિસિનનો અચૂક ઉપયોગ કરીએ. એક સ્ટડી પ્રમાણે ભારતની અંદર લગભગ જેટલી પોપ્યુલેશન છે ટ્વેન્ટી ફાઈવ પર્સન્ટ લોકોને, પચીસ ટકાથી પણ વધારે લોકોને નાની મોટી દાંતો સંબંધિત સમસ્યાઓથી સતાવે છે. જો આવી તમામ સમસ્યાઓથી બચવું હોય, જો તમે ઈચ્છતા હોય કે આ પચીસ ટકાની ગણતરીની અંદર તમારા પણ પરિવારના કોઈ સભ્યોનો સમાવેશ ન થાય, તો આ મેં મેડિસિનનો અચૂક ઉપયોગ કરીએ, સ્વસ્થ રહીએ, મસ્ત રહીએ. સૌને જય હિન્દ, વંદે માતરમ.